નમસ્કાર મિત્રો, વી સેવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે ગુજરાતના પાટનગર ગણાતા ગાંધીનગર જિલ્લાની, જે ખરેખર ગુજરાતની રાજધાની છે. ગાંધીનગરમાં શહેરના વિવિધ સર્કલ અને મુખ્ય માર્ગો પર સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે, જેનું સંચાલન સંપૂર્ણપણે ડીએસપી ઓફિસ દ્વારા કરવામાં આવે છે. આ કેમેરા દ્વારા ટ્રાફિક નિયમનું ઉલ્લંઘન કરનાર વાહન ચાલકોને ઓનલાઈન મેમો આપવામાં આવે છે, જેમ કે સીટબેલ્ટ ન પહેરવો, ટ્રાફિક સિગ્નલ તોડવું કે ઝેબ્રા ક્રોસિંગ પાર કરી આગળ વધવું. આવા કેસમાં તુરંત જ મેમો જનરેટ થઈ જાય છે. પરંતુ આ પ્રશ્ન એ છે કે જે વાહનોના તમામ ડોક્યુમેન્ટ સંપૂર્ણ હોય છે, માત્ર સીટબેલ્ટ ન પહેરવાના કારણે અથવા ઝેબ્રા ક્રોસિંગ પાર કરવાના કારણે મેમો મળી જાય છે, તો પછી નંબર પ્લેટ વિના ફરતી ગાડીઓ, ધોળા દિવસે ખાણ ખનીજની ચોરી કરતી ગાડીઓ અને નો એન્ટ્રીમાં નિર્ભયપણે ફરી રહેલા ભારે વાહનોને મેમો કેમ નથી મળતો? હવે ચોંકાવનારી બાબત તો એ છે કે અમુક અધિકારીઓ પોતે પણ નંબર વગરની ગાડીઓમાં ફરતા હોવાની ચર્ચા છે અને તે તમામ વાહનો પર જાણે તંત્રની રહેમ નજર ચાલતી હોય તેમ લાગી રહ્યું છે, જે દ્રશ્યો આ વિડીયોમાં તમે જોઈ શકો છો. આ સ્થિતિ જોતા એવું લાગે છે કે કાયદો ફક્ત ગરીબ અને મધ્યમ વર્ગ માટે જ છે. શું તંત્ર સાથે જોડાયેલા અધિકારીઓને પ્રભાવશાળી લોકો માટે કાયદા લાગુ પડતો નથી? આજે પ્રશ્ન આજે સામાન્ય જનતા પૂછી રહી છે કે ધોળા દિવસે કાયદાનો ખુલ્લેઆમ ભંગ કરનાર સામે કાર્યવાહી ક્યારે થશે? નો એન્ટ્રીમાં બિન રોકટોક દોડતા હેવી વાહનો સામે તંત્ર ક્યારે જાગશે? હવે જોવું રહ્યું કે તંત્ર આ બાબતે ક્યારે જાગે છે કે પછી આ બધું જ આમ ચાલતું રહેશે. Bureau report, B K Goswami, V seven news, Gandhinagar.